કરજણ વેમાડી રોડ ઉપર જેટકો દ્વારા ખોદવામાં આવેલા કેબલોના ખાડામાં ગાડી ફસાતા વેપારીઓમાં રોષ. કરજણ ડભોઈ રોડ ઉપર છેલ્લા ઘણા સમયથી જેટકો દ્વારા વીજ કેબલ માટે રોડની સાઈડો ઉપર ખોદકામ કરવામાં આવી રહ્યું છે, ત્યારે કરજણ વેમાડી રોડ પાસે આવેલા શોપિંગ સેન્ટર પાસે છેલ્લા 5 દિવસથી શોપિંગ સેન્ટરમાં જવાના બધા રસ્તાઓ ઉપર કેબલ નાખવા માટે ખોદકામ કરી દેવામાં આવ્યું હતું, જેને લઈ વેપારીઓને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. વેપારીઓ દ્વારા વરસાદને લઈ શોપિંગમાં જવાના રસ્તે ખોદવામાં આવેલા ખાડા પૂરવા સુપરવાઇઝરને કહેવામાં આવતા ઇજારદાર દ્વારા વેટ ઉતારી ખાડા પૂરી દેવાતા ખાડામાં ગતરોજ ગ્રાહકની ગાડી ફસાઈ જવા પામી હતી. વેપારીઓએ સુપરવાઇઝરને રજૂઆત કરતા સુપરવાઇઝર ઉશ્કેરાઈ જતા મામલો બીચક્યો હતો. કલાકો બાદ પણ ગાડી કાઢવા જેસીબી મશીન ન આવતા આખરે વેપારીઓએ ભાડે ટ્રેક્ટર મંગાવી ગાડી બહાર કાઢી હતી. વેટ ઉતરતી કામગીરીને લઈ વેપારીઓમાં જેટકોના કામગીરી બાબતે રોષ જોવા મળી રહ્યો છે.
જેટકો.
જેટકોનો તમે કોન્ટ્રાક્ટર છો?
બુલેટ ટ્રેન પ્રોજેક્ટ. હું સુપરવાઇઝર.
સુપરવાઇઝર છો, તો આ ચોમાસાને લીધે અહીંયા પૂરા નથી કર્યું?
કયું?
ખોદેલું છે તો
વરસાદ કાલે રાત્રે પડી ગયો, બરોબર.
2 દિવસ થયા વરસાદને, કાલ રાતે નહીં.
હા, પણ એટલે આજે પૂરવાનું જ હતું, તો આજે રાત્રે પાછો વરસાદ પડ્યો, તો આ ગારાની અંદર કેમ પૂરવાનું?
એટલે
કેટલા દિવસથી આપણે ખોદે?
કેટલા દિવસથી આ ખોદેલું છે?
5 દિવસ.
5 દિવસથી ખોદેલું છે.
હા, 5 દિવસ.
લાઈન તો ખાસા 15-20 દિવસ મહિનાથી કામ ચાલે છે.
એ તો પેલી બાજુ કામ ચાલુ હતું, આ તો પાંચમો દિવસ છે પૂર્યો.
પાંચમો દિવસ, એટલે 5 દિવસ ખુલ્લું રાખ્યું આ આવું યાર.
હા, પાંચમો દિવસ. કયું? હા,
એટલે વરસાદની ખબર નથી કે વરસાદ ક્યારે આવશે એવું?
વરસાદની તો ખબર હતી, પણ અમારા કામ પૂરું જ થઈ જાય એવું હતું, પણ તે દી રાત્રે જ વરસાદ આવ્યો.
હા,
બીજે દી સવારે કેબલ નાખવાના હતા અને એની આગલી રાતે વરસાદ આવી ગયો.
શું નામ તમારું?
હાર્દિક કાછડિયા.
હા,
આ રવિવારનો રસ્તો ખોદી નાખ્યો છે. અમે એને પહેલું જ કહ્યું હતું કે અમારા શોપિંગના 4 રસ્તા છે, તો તું પહેલાં એક રસ્તો, 2 રસ્તા રવા દે અને પછી તું ખોદકામ કર. તો એને એક પણ રસ્તો રાખ્યો ને આખા શોપિંગનું ટોટલ બધા જ રસ્તા ખોદી નાખ્યા છે. અત્યારે 50 દુકાનોના ધંધા 5 દિવસથી બંધ છે અને અમને કહીએ તો દાદાગીરી કરે છે. આ તો કે બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ છે, કેન્દ્ર સરકારનો છે, આમાં તમારું ના ચાલે. તો અહીંયા અમારા ધંધા બંધ થઈ ગયા, કેન્દ્ર સરકાર થોડી અમને પૈસા ચૂકવવાની છે.
50 દુકાન છે શોપિંગમાં.
અત્યારે ગાડી ફસે છે કલાકથી, એ કે જેસીબી આવે છે, આવે છે, જેસીબીને અમે ભાડે ટ્રેક્ટર બોલાવીને અમે ગાડી કઢાવડાવી.
શું આપ સમસ્યા છે?
અરે અમારી અહીં 50 દુકાન છે સાહેબ, રોજનો ધંધો છે અમારે, રોજની અમારે 50-60ની વાહનોની અવર જવર છે. હવે આ ભાઈએ રસ્તો ખોદી નાખ્યો, એમાં ચાર આ લાઈનવાળા અને એ ભાઈને અમે કીધું હતું કે કેન્દ્ર સરકારનું છે બુલેટ ટ્રેનનું, ખોદાશે અને વાયર નખાશે, કોઈનું ચાલે નહીં અને ખોદીશું જ અમે, તમે ગમે તે કહેશો તોય કોઈનું નહીં ચાલવા દઈએ.
કોને ખોદ્યો?
અમે કીધું અમને ખાલી 6 ફૂટનો રસ્તો આપો પછી ખોદો, તોય અમારું માયનું નહીં ને દાદાગીરી કરીને ખોદી નાખ્યું.
શું સમસ્યા શું થઈ રહી એનાથી?
સમસ્યા અમારે રોજ અહીં આવવા જવાની, રોજ દિવસમાં 2-3 ગાડી ફસાઈ જાય છે. અમે અમારા ખર્ચે ટ્રેક્ટર બોલાવી અને કઢાઈએ છીએ.
એ પૂર્યું નથી એ લોકોએ?
કશું પૂર્યું નહીં. 5 દાડાથી રોજ ફોન કરીએ છીએ અમે, સાહેબ આવે છે, આ સાહેબ આવશે, આમ કર.
તો સુપરવાઇઝર તો કંઈ પૂર્યું ગતરા, આ કોને પૂર્યું? આ
અરે આ અમારે જેસીબી બોલાવીને દાદાએ એમને કીધું તારે માટી અમને નાખી આલી. હવે માટીમાં ચોમાસામાં વાહનો ચોંટી જાય છે.
બીજું કશું નાખ્યું નથી નીચે?
ના, કશું જ નાખ્યું નહીં.
શું નામ તમારું?
મકબૂલભાઈ બેલીમ.